નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને નેસ્તનાબૂદ કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારી દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય છે. અંતર્ગત નંદેસરી પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં સંડોવાયેલ અને નાસતા ફરતા આરોપી મહેશ ઉર્ફે બોબડી વાળંદને ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે ઝડપી પાડતી વડોદરા શહેર પીસીબી. પકડાયેલ આરોપીનું નામ મહેશભાઈ ઉર્ફે બોબડી ગિરીશભાઈ વાળંદ તેમ જાણવા મળેલ છે તથા વોન્ટેડ આરોપીનું નામ જિગ્નેશભાઈ તેમ જાણવા મળેલ છે. આરોપી પાસેથી ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની બોટલો નંગ 240, જેની કુલ કિંમત રૂપિયા 36,000, મોબાઈલ ફોન નંગ 2, જેની કુલ કિંમત રૂપિયા 5,500, એક વાઈફાઈ રાઉટર જેની કુલ કિંમત રૂપિયા 500, ઇલેક્ટ્રિક પેનલ બોક્સ નંગ 1, જેની કુલ કિંમત રૂપિયા 1000, એમ કુલ કિંમત રૂપિયા 43,000નો મુદ્દામાલ કબજે કરી આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.